આજે સત્તર તારીખ છે અને ગત તેર તારીખના એક મહિના પહેલે જખાઉ સ્થિત અર્ચન કંપનીમાં આંદોલન કરેલું, ફરી પાછું આજે આંદોલન કરેલું. અર્ચન કંપનીના બની બેઠેલા મેનેજમેન્ટ જોશી, જેમણે તે વખતે પણ પોલીસને આગળ કરેલું, આ વખતે પણ પોલીસને આગળ કરેલું. અમારા મુદ્દા જે દસ વર્ષ જૂના જે કર્મચારીઓ જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરે છે એ સોળ સત્તર જણાને કાયમી કરવું, ત્યાં કને આઠ આઠ મહિના સુધી નોકરી ઉપરથી કાઢી નાખે છે એ લોકોને અડધો પગાર આપવો, પોલ્યુશનની જે સમસ્યા છે એના મુદ્દે, પછી ત્યાં કને જે મહિલાઓ છે એને લેબર લો મુજબ બાર હજાર જેટલું પગાર કરી આપવું, એવા પંદરેક મુદ્દા લઈ અને અમે આંદોલન કરેલું છે. આજે આંદોલન કર્યા બાદ collector office Naliya, deputy collector office Naliya ઓફિસની આગળ ધરણા ઉપર અમે બેઠા છીએ અને જ્યાં સુધી આ પ્રોબ્લેમનું સોલ્યુશન અર્ચન કંપની દ્વારા કરવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા ઉપર બેસી રહેશું. બીજી નવાઈની વાત એ તમને જણાવું કે આજે ડેપ્યુટી કલેક્ટરને બપોરના આવેદનપત્ર આપેલું અને ડેપ્યુટી કલેક્ટર દ્વારા આની નકલ સંબંધિત અધિકારીઓને આજે ના આજે એટલે કે ત્રણથી ચાર કલાકની અંદર એણે નકલ રવાના કરી દીધી. આ ઇતિહાસમાં પહેલો બનાવ હશે કે કોઈ અધિકારીએ આટલું વહેલું આવેદનપત્રનો જવાબ પરત અમને આપ્યો છે અને સંબંધિત અધિકારીઓને જાણ કરી. ખાસ મુદ્દો એ છે કે તમામે તમામ અર્ચન કંપનીમાં કામ કરતા વર્કરોને પણ વિનંતી કરું છું કે કોઈ પણ આજથી કોઈ કામ ઉપર જાય નહીં. આ કંપનીનું કામ બંધ રહેશે તો જ આ કંપની તમારી સાથે ન્યાય કરશે. તમારી સાથે આ કંપની શોષણ કરી રહી છે એના વિરોધમાં એક જ કામ કરવાનું છે કે કંપની ઉપર કામે ન જવું, ઘરે બેસી રહું અથવા ડેપ્યુટી કલેક્ટર નલિયા ઓફિસની સામે જે ધરણા કરી બેઠા છીએ તો એ ધરણામાં હાજરી આપવી. જ્યાં સુધી આ સમસ્યાઓનો સોલ્યુશન ન થાય ત્યાં સુધી એક પણ કર્મચારી આ જખાઉ કંપનીમાં કામ ઉપર ન જાય એવી વિનંતી કરું છું. અને છતાંય તમને કામ ઉપર જવું છે તો અમે એમ માની લેશું કે ભાઈ તમે જેટલી પણ જેટલા પણ લોકો કામ ઉપર નથી ગયા, જે લોકો મહેનત કરી રહ્યા છે એના વિરોધમાં તમે કામ કરી રહ્યા છો. એટલે આ લોકોના જ્યારે પ્રોબ્લેમ સોલ્વ થશે તો તમારા પ્રોબ્લેમ આનામાં સોલ્વ નહીં થાય, ત્યારે તમારા પ્રોબ્લેમ અટક્યા પડ્યા હશે. એટલે મારી વિનંતી કોન્ટ્રાક્ટરોને પણ છે કે તમે તમારા વર્કરોને પણ કહો, જ્યાં સુધી આ પ્રોબ્લેમનું સોલ્યુશન ન આવે ત્યાં સુધી એક પણ વર્કર કંપનીમાં કામ ઉપર લાગે નહીં. કંપની કરોડો રૂપિયા કચ્છમાંથી કમાય છે, કચ્છના લોકોને આપે છે મીંડું, અબડાસાના લોકોને આપે છે મીંડું, જખાઉના લોકોને આપે છે મીંડું.
જે કામ કરે છે એનું વેતન પણ પૂરેપૂરું આપતી નથી. આજે ચાર ચાર મહિના થઈ ગયા, આ લોકોના પગાર નથી આવ્યા અને આ મજૂરી કરવા જાય છે. એટલે આ મુદ્દાઓને લઈને આજે આંદોલન કર્યું છે અને આજથી ડેપ્યુટી કલેક્ટર ઓફિસ નલિયા ખાતે ધરણા ઉપર જઈએ. અને મારી વિનંતી છે તમામે તમામ આગેવાનોને અલગ અલગ સમાજના કે દરરોજ તમે અહીંયા કને આવો, આ લોકોની મુલાકાત લો, આ લોકોની સમસ્યાઓ સાંભળો. મારી વિનંતી છે કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના અને ભાજપના નેતાઓને પણ, તમે પણ આવો, મુલાકાત લો, આ લોકોની સમસ્યા સાંભળો અને જેટલું પણ તમારાથી થાય એટલી આ લોકોને મદદ કરો. કારણ કે તમે એક માણસ જ છો ને આ એ માણસ જ છે. એવું નથી કે તમે ગધેડા છો અથવા આ ગધેડા છે જે ધરણા ઉપર કરીને ધરણા કરીને બેઠા છે. માણસ જ છીએ, કોઈ પણ પાર્ટીમાં હોય, અમને કોઈ પાર્ટીથી વાંધો નથી, પણ તમારી હાજરી એ મહત્વની છે. આ લડાઈ છે રોજગારીની, આ લડાઈ છે કચ્છના સ્થાનિક લોકોની રોજગારીની, આ લડાઈ છે અબડાસાના સ્થાનિક લોકોને રોજગારીની. આ તો અડચણમાંથી શરૂઆત કરી છે. આવનારા દિવસોમાં અલગ અલગ કંપનીઓમાં જ્યાં જ્યાં શોષણ થાય છે ત્યાં ત્યાં જાશું અને ત્યાં ત્યાં આંદોલન કરશું. પણ જખાઉ અને અર્ચન કંપની એ સમસ્ત કચ્છમાં, ખાસ કરીને અબડાસામાં એક નિમિત્ત બનશે. એનો ભાગ તમને જો બનવું હોય તો મહેરબાની કરી અને તમામ પાર્ટીઓના નેતાઓ અહીંયા કને આવો, મુલાકાત લ્યો અને તમામે તમામ કર્મચારી જખાઉ કંપનીમાં જે અર્ચનમાં કામ કરે છે જખાઉમાં, એ તમામ કર્મચારીઓ જ્યાં સુધી પ્રોબ્લેમનો સોલ્યુશન ન થાય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ નોકરી ઉપર ચડે નહીં એવી મારી વિનંતી છે. જો ચડશે તો સ્વાભાવિક વસ્તુ અમે એમ સમજશું કે તમે અમારા વિરોધમાં છો, અમારા વિરોધમાં કામ કરી રહ્યા છો. મારી પોલીસ તંત્રને પણ વિનંતી છે કે કોઈને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવે નહીં. મારી વહીવટી તંત્રને વિનંતી છે, આપની પાસે સત્તા છે, એ સત્તાનો ઉપયોગ કરો. જેવી રીતે ડેપ્યુટી કલેક્ટર શ્રી નલિયાએ, અબડાસાએ પોતાની સત્તાનો ઉપયોગ કરીને માત્ર ત્રણથી ચાર કલાકમાં અમને પરત જવાબ આપ્યો છે, એવી રીતે કલેક્ટરશ્રીને પણ વિનંતી છે કે તમારી તમે તમારી સત્તાનો ઉપયોગ કરી અને પંદર સત્તર જણાને જે નોકરી ઉપર લગાવવાનું છે અને એ સિવાયના મુદ્દાઓ ઉપર તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે. હું આશા રાખીશ કલેક્ટરશ્રી પાસે, વહીવટી તંત્ર પાસે, પોલીસ તંત્ર પાસે કે બે થી ચાર દિવસની અંદર આ પ્રોબ્લેમનો સોલ્યુશન નલિયા માટે થઈ જશે અને આપ શ્રી દ્વારા કરવા.